હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં વિલેજ રસોઈ બોયમાં. અને આજની આપણી રેસીપી છે સૂજીમાંથી બનતા વડા. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરી રેસીપી બનાવવાની. તો સૂજીના વડા બનાવવા માટે આપણે કોથમરી લીધી છે, લીલા મરચાં, આદુ, લીંબુ અને લસણ અને પાંચસો ગ્રામ સૂજી લીધી છે. તો આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દેવી. પહેલા મરચાં કટિંગ કરી નાખશું. આપણે લીલા ધાણા લીધા છે, એ પણ આપણે ઝીણા કટિંગ કરી નાખશું. આપણે લીલી મેથી લીધી છે, એ પણ આપણે કટિંગ કરી નાખશું. લીલું લસણ લીધું છે, એ પણ આપણે કટિંગ કરી નાખશું. તો આપણે હવે પહેલા સૂજીનો બેટર બનાવી નાખશું. થોડુંક તેલ એડ કરી દેવું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પહેલા લીલું લસણ એડ કરી દેવું. લીલા મરચાં લીધા છે, એ પણ આપણે એડ કરી દેવું. લીલી મેથી એ પણ આપણે એડ કરી દેવું. લીલા ધાણા લીધા છે, એડ કરી દેવું.
હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું, હિંગ. મસાલો મિક્સ કરી નાખશું અને થોડી વાર માટે પકવી લઈશું. પછી આપણે પાણી એડ કરી દેવાનું છે. મસાલો આપણે સારી રીતે પાકી જાય પછી. મસાલો આપણે પરફેક્ટ પાકી ગયો છે. હવે આપણે પાણી એડ કરી દેવું. પાંચસો ગ્રામ સૂજી લીધી છે. હવે આપણે એને બહાર કાઢી લેવું. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે સૂજી એડ કરી દેવું. હવે આપણે મિક્સ કરી નાખશું. સૂજી પરફેક્ટ પાકી ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારી લેવું. આપણે ડીશમાં બહાર કાઢી લેવું એટલે ઠંડો પડી જાય. હવે થોડુંક તેલ એડ કરી દેવું અને આપણે આ મિક્સ કરી નાખશું. હવે તો આપણે વડા બનાવી નાખશું. આવી રીતે ગોળ શેપ આપી દેવાનો છે.
આપણા વડા બની ગયા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દેવું અને એને તળવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણી લોટી ગરમ થઈ ગઈ છે. હવે થોડુંક તેલ એડ કરી દેવું. તો આપણે એને તળી નાખશું. આપણે એક સાઈડ પાકી ગયા છે, હવે બીજી સાઈડ આપણે પકવી લઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે વડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણે પાંચસો ગ્રામ સૂજીમાંથી એટલા બનાવ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણા વડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં. Bye bye.